નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, 2024માં ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાતનું કયું સંસ્કરણ આયોજિત થશે? તો 2024માં ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાતનું 10મું સંસ્કરણ આયોજિત થશે. બીજો પ્રશ્ન છે, હાલમાં ગુજરાતના કયા શહેરમાં વાઇબ્રન્ટ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું? તો ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદમાં. ત્રીજો પ્રશ્ન છે, હાલમાં કોને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત લિસ્ટમાં સામેલ કરવામાં આવેલ છે? તો ગુજરાતના ગરબા નૃત્યને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યું છે. હાલમાં 82મા ભારતીય સડક કોંગ્રેસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? ગાંધીનગરમાં. હાલમાં UNWTO દ્વારા કયા રાજ્યના ધોરડો ગામને સર્વશ્રેષ્ઠ પર્યટન ગામનો એવોર્ડ આપ્યો? તો ગુજરાત રાજ્યના ધોરડો ગામને UNWTO દ્વારા સર્વશ્રેષ્ઠ પર્યટન ગામનો એવોર્ડ અપાયો છે. UNWTOનું પૂરું નામ છે United Nations World Tourism Organization. હાલમાં દેશમાં સોલર રૂફટોપ ક્ષમતાવાળું દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું? તો સોલર રૂફટોપ ક્ષમતાવાળું દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે ગુજરાત. હાલમાં દેશના કયા રાજ્યને દેશની પેટ્રો રાજધાનીના રૂપમાં માન્યતા આપવામાં આવી? તો ગુજરાત રાજ્યને. ગુજરાતના જામનગરમાં દુનિયાની સૌથી મોટી ઓઇલ રિફાઇનરી ફેક્ટરી અને ભરૂચમાં OPL petrochemical કોમ્પ્લેક્સના કારણે ગુજરાતને દેશની પેટ્રો રાજધાની ઘોષિત કરી છે. ભારતની પ્રથમ સબમરીન પર્યટન સુવિધા કયા રાજ્યમાં શરૂ કરવામાં આવશે? ગુજરાતમાં. આ સબમરીન પર્યટન સુવિધા ગુજરાતના દ્વારકામાં શરૂ કરવામાં આવી, જેમાં પર્યટકો સબમરીનમાં બેસીને 100 મીટર સમુદ્ર ઊંડાઈએ જઈ સમુદ્રી જીવોને નિહાળી શકશે.
હાલમાં છઠ્ઠા ભારતીય વિજ્ઞાન સંમેલન અને એક્સપોનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? અમદાવાદ, ગુજરાતમાં. હાલમાં 12મા દિવ્ય કલા મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? સુરત, ગુજરાતમાં. હાલમાં દેશનું પ્રથમ બુલેટ ટ્રેન સ્ટેશન ક્યાં બનીને તૈયાર થઈ ગયું છે? દેશનું પ્રથમ બુલેટ ટ્રેન સ્ટેશન અમદાવાદમાં બનીને તૈયાર થયું છે. હાલમાં ભારતની પ્રથમ 6 લેન સ્ટીલ સ્લાઇંગ આધારિત રસ્તાનું નિર્માણ ક્યાં કરવામાં આવ્યું? સુરતમાં. પ્રોજેક્ટ 15B અંતર્ગત નિર્મિત ચોથું અને અંતિમ ગાઇડેડ મિસાઇલ લડાકુ જહાજનું નામ શું છે? આઈએનએસ સુરત. હાલમાં કોણે શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ બનાવવામાં આવ્યા? પીએમ નરેન્દ્ર મોદીને. ભારતની સૌથી મોટી કોલ્ડ ઓઇલ પ્રોડક્શન ફેસિલિટી કયા રાજ્યમાં ખોલવામાં આવશે? તો ભારતની સૌથી મોટી cold oil production facility Gujarat રાજ્યમાં ખોલવામાં આવશે, ભારત બોટનિક્સ. હાલમાં ગુજરાત સરકાર દ્વારા કઈ માછલીને રાજ્ય માછલી ઘોષિત કરી? તો ગુજરાત સરકારે ગોલ માછલીને રાજ્ય માછલી તરીકે ઘોષિત કરી છે. હાલમાં એક મહિનામાં 16 MMT એટલે કે મેટ્રિક મિલિયન ટન કાર્ગો સંભાળનાર દેશનું પ્રથમ બંદર કયું બન્યું? તો કચ્છમાં આવેલું મુન્દ્રા પોર્ટ એક મહિનામાં 16 MMT cargo સંભાળનાર દેશનું પ્રથમ બંદર બન્યું છે. નવેમ્બર 2023માં નેટપોલરેક્સ IX અભ્યાસનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું? ભારતીય તટરક્ષક બળ દ્વારા. નેટપોલરેક્સનું પૂરું નામ છે National Level Pollution Response Exercise, જે 24થી 25 નવેમ્બર યોજાયું, જે સંસ્કરણ હતું નવમું, જેનું આયોજન વાડીનાર, કચ્છની ખાડી, ગુજરાત ખાતે થયું. ભારતીય તટરક્ષક બળના અધ્યક્ષ છે રાકેશ પાલ.
ઓક્ટોબર 2023માં 60મી ઈરાની ટ્રોફી 2023-24 કોણે જીતી લીધી? શેષ ભારતે. ઓક્ટોબર 2023માં 60મું સંસ્કરણ યોજાયું હતું, જેનું આયોજન રાજકોટના સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં થયું હતું. હાલમાં પારંપરિક ચિકિત્સા ઉપર ગુજરાત ઘોષણાપત્ર કોને જારી કર્યું? WHOએ. હાલમાં ગાંધીનગરમાં WHO અને આયુષ મંત્રાલય દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં દેશનું પ્રથમ નેનો તરલ ડીએપી મશીનનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? ગાંધીનગરમાં, જેના ઉદ્ઘાટક હતા Amit Shah. DAP di ammonium phosphate ખાતર ગાંધીનગરના કલોલમાં આવેલ ઇફકોએ આ પ્લાન્ટ બનાવ્યો છે. હાલમાં રાષ્ટ્રીય ઔષધીય શિક્ષા અને અનુસંધાન સંસ્થાન નાઇપરનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? ગાંધીનગરમાં, જેનું ઉદ્ઘાટન અમિત શાહ દ્વારા કરવામાં આવ્યું. હાલમાં આયુષ્માન ભવ અભિયાન કોને શરૂ કર્યું? દ્રૌપદી મુર્મુએ. ગુજરાતથી આયુષ્યમાન ભવ અભિયાન અને પોર્ટલની શરૂઆત કરી. આ એક સ્વાસ્થ્ય પહેલ છે, જેનો ઉદ્દેશ્ય દેશના દરેક ગામમાં હેલ્થ સેક્ટરને પહોંચાડવાનો છે. ભારતે કયા દેશ પાસેથી C-295 transport aircraft ખરીદ્યા? સ્પેન દેશ પાસેથી, જેમાં કુલ 56 ખરીદવામાં આવશે, જેમાંથી 16 સ્પેનમાં બનશે અને 40 ગુજરાતના વડોદરામાં બનશે. હાલમાં નેશનલ ઈ વિધાન એપ્લિકેશન પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કોણે કર્યું? દ્રૌપદી મુર્મુએ ગુજરાત વિધાનસભામાં, જેનો ઉદ્દેશ્ય દેશની દરેક વિધાનસભાને પેપરલેસ બનાવવાનો છે. વન નેશન વન એપ્લિકેશન અંતર્ગત લોન્ચ કરવામાં આવ્યું. હાલમાં દુર્લભ ધાતુ વેનેડિયમની શોધ ક્યાં કરવામાં આવી? ગુજરાતમાં. હાલમાં ભાવનગરના અલંગ નજીક ખંભાતના અખાતમાં દુર્લભ ધાતુ વેનેડિયમની શોધ કરવામાં આવી છે. હાલમાં કોણે નભમિત્ર નામથી એક ઉપકરણ તૈયાર કર્યું? ઈસરોએ. ઈસરોનું પૂરું નામ છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન.
હાલમાં ઉત્સર્જન વ્યાપાર યોજના લાગુ કરનાર દેશનું બીજું શહેર કયું બન્યું? તો ઉત્સર્જન વ્યાપાર યોજના લાગુ કરનાર દેશનું બીજું શહેર બન્યું છે અમદાવાદ. પ્રથમ શહેર છે સુરત 2019માં, જેનો ઉદ્દેશ્ય પ્રદૂષણ ઘટાડવા, હવા ક્વોલિટી વધારવા માટે. હાલમાં સેમિકોન ઇન્ડિયા 2023 પ્રદર્શનનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? ગાંધીનગરમાં, જે બીજું સંસ્કરણ હતું, જેનો ઉદ્દેશ્ય ભારતમાં સેમિકન્ડક્ટર પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવાનો છે. હાલમાં કયા રાજ્યની પ્રાચીન વસ્ત્રકળા માતાની પછેડીને જીઆઈ ટેગ મળ્યો? ગુજરાત. હાલમાં કેન્દ્રીય પશુપાલન અને ડેરી મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્યાં અ હેલ્પ કાર્યક્રમ શરૂ કર્યો? ગુજરાતમાં. અ હેલ્પનું પૂરું નામ છે એજન્ટ હેલ્પ. આ કાર્યક્રમમાં પશુપાલન સાથે સંકળાયેલી મહિલાઓને પશુ વિશે, પશુ રસી વિશે જાણકારી આપવામાં આવશે, જે પછી તે એજન્ટ તરીકે કામ કરશે. જુલાઈ 2023માં ભારતનું પ્રથમ સ્વદેશી પરમાણુ રિએક્ટરનું સંચાલન ક્યાં શરૂ થયું? ગુજરાતમાં. ગુજરાતના કાંકરાપાર ખાતે પરમાણુ રિએક્ટરનું સંચાલન શરૂ કર્યું, જેની કેપેસિટી 700 એમજીની છે. હાલમાં કયા રાજ્યમાં અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના લોન્ચ કરવામાં આવી? તો ગુજરાત રાજ્યમાં અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના લોન્ચ કરવામાં આવી છે. હાલમાં કયા રાજ્યમાં દેશની પ્રથમ સહકારી સંચાલિત સૈનિક સ્કૂલની આધારશિલા મૂકવામાં આવી? ગુજરાત રાજ્યમાં. ગુજરાતના મહેસાણામાં દૂધસાગર ડેરી નજીક ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દેશની પ્રથમ સહકારી સંચાલિત સૈનિક સ્કૂલની આધારશિલા મૂકવામાં આવી છે. હાલમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ક્યાં અક્ષર રિવર ક્રૂઝ લોન્ચ કરી? ગુજરાતમાં. સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે લોન્ચ કરવામાં આવી, જેની લંબાઈ 30 મીટર છે, જેમાં 165 પેસેન્જર બેસી શકશે. વિશ્વની સૌથી મોટી ઓફિસની સ્થાપના કયા રાજ્યમાં થઈ? તો વિશ્વની સૌથી મોટી ઓફિસની સ્થાપના થઈ છે ગુજરાત રાજ્યમાં. હાલમાં ગુજરાતના સુરતમાં ડાયમંડ બોર્સ, જે 65,000 હીરા વ્યાપારની વન સ્ટોપ શોપ્સ છે.
હાલમાં દેશની પ્રથમ સેટેલાઇટ નેટવર્ક પોર્ટલ સાઇટ ક્યાં સ્થાપિત કરવામાં આવશે? ગુજરાતમાં. ગુજરાતના મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકામાં સ્થાપિત કરવામાં આવશે. આ માટે ગુજરાત સરકારે લંડન સ્થિત વનવેબ કંપની સાથે સમજૂતો કર્યો છે. હાલમાં કયા રાજ્યમાં સૌની પરિયોજના શરૂ કરવામાં આવી? ગુજરાત રાજ્યમાં. હાલમાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા સૌરાષ્ટ્ર માટે સૌની પરિયોજના શરૂ કરી છે. સૌની પરિયોજનાનું પૂરું નામ છે સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજના. આ યોજના અંતર્ગત નર્મદાનું પાણી સૌરાષ્ટ્ર સુધી પહોંચાડવામાં આવશે. હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કયા સ્થાને ગુજરાતના પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું? હીરાસર ખાતે. હીરાસર રાજકોટ પાસે આવેલું છે, જેનો ખર્ચો થયો છે 1405 કરોડ. નામ બદલીને રાજકોટ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કર્યું છે. હાલમાં ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોને બનાવવામાં આવ્યા? તો ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા છે સુનીતા અગ્રવાલ. હાલમાં Gujarat International Finance Tech City એટલે કે ગિફ્ટ સિટીના અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા? હસમુખ અઢિયાને. તેઓ કેન્દ્રીય પૂર્વ નાણાં સચિવ રહી ચૂક્યા છે. હાલમાં પ્રથમ ઓસ્ટ્રેલિયા ભારત શિક્ષા અને કૌશલ્ય પરિષદની બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? ગાંધીનગરમાં. ભારતના શિક્ષા મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન અને ઓસ્ટ્રેલિયાના શિક્ષા મંત્રી છે જેસોન ક્લેર. હાલમાં વૈશ્વિક મત્સ્યિકી સંમેલન 2023 આયોજન ક્યાં થયું? અમદાવાદમાં, જેની થીમ હતી મત્સ્યપાલન અને જનકૃષિ સંપદા. કેન્દ્રીય મત્સ્યપાલન મંત્રી છે પુરુષોત્તમ રૂપાલા. હાલમાં ગુજરાતમાં ક્યાં હનુમાનજીની 54 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? તો બોટાદના સાળંગપુર ખાતે. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે હનુમાન જયંતિના પાવન અવસરે સાળંગપુર ખાતે કિંગ ઓફ સાળંગપુરની પ્રતિમાની તકતીનું અનાવરણ કર્યું. ગરવી ગુજરાત ભવન ક્યાં આવેલું છે, જ્યાં હાલમાં સોમનાથના 3D mapping system દ્વારા બતાવવામાં આવ્યું? દિલ્હીમાં. હાલમાં ગુજરાત ગૌરવ દિવસ પર ક્યાં મહારાણા પ્રતાપની કાંસ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? જામનગરમાં.
1 મે 2023 ગુજરાતનો કયો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો? 63મો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં જામનગર ખાતે 63મા ગુજરાત ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરાઈ. હાલમાં કયો જિલ્લો ભારતનો સૌથી વધારે એક્સપોર્ટ કરતો જિલ્લો બની ગયો છે? જામનગર. હાલમાં ભારતના એક્સપોર્ટ હબ અંતર્ગત એપ્રિલ 2021થી જિલ્લા અનુસાર ડેટા જારી કરવામાં આવ્યા, જેમાં પ્રથમ ગુજરાતનું જામનગર છે અને બીજા નંબરે છે સુરત.